રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં છો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો સાડા આઠ જેવું થાય છે, સાડા આઠ જેવું થયું છે. આજ છે થોડાક મોડા, કારણ કે રાતે ઉજાગરો હતો. બે વાગ્યા સુધી આપણે સાયામાં મતતા હતા છત્રીમાં. ઓલા ભાઈ હતા ને આપણે ટૂંકમાં હતા બધાય, એટલે બે વાગ્યા સુધી કામ ચાલુ હતું. એટલે અત્યારમાં થઈ ગયું થોડુંક મોડું ને આપણે કંઈ વાડીએ બાડીએ કંઈ જવાનું છે નહીં. વાડીએ કંઈ કામકાજ થાય એમ નથી, કારણ કે વરસાદ એટલો પાછો આવી જાય છે. એટલે વરસાદ જો અત્યારમાં ઝાપટું આવી ગયું, એટલે વાડીએ કંઈ કામકાજ થાય એમ નથી ટૂંકમાં. એટલે આપણે સાયાની પછી આગળ વાત કરી અને પહેલાં મીરાના દર્શન કરી લઈ. તો મીરા મસ્ત મસ્ત અહીં બાંધી છે. મીરા, એ મીરા, તો મીરા મસ્ત મસ્ત બાંધી. જય ગૌ માતા, જય ગૌ માતા. તો આ રીતનો કંઈક સાયો બને આપણો, રજવાડી સાયો છે. જો આ પાછળ આ રીતનું આટલું પાછળ આવી છે, એટલે હાસો આઈડિયો તો સડે પછી જ ખબર પડે. આ પાછળ આટલું આવી છે, પાછળ કદાચ તમારે ટેપની સિસ્ટમ ફિટ કરવી તો થઈ જાય અને આગળ કરવી હોય તો થઈ જાય. આગળ જે આ ગોળાઈવાળી જો તમે, કાયપા વિનાની ગોળાઈ છે, કાયપા વિનાની બે ગોળાઈ, બે શેપ એવી જ રીતે આપેલા છે. અને આખું જા આ સોરસ પાઇપ ઉપર ઊભો થયો છે આ રીતનું, આ સોરસ પાઇપ ઉપર ઊભો થઈ ગયો. હવે વૈસે એક એક પાઇપ આવી છે, એ પંખા પાસે આપણે ઊભા થઈ જાય. અને હવે આપણે આને મારવાનો છે કલર. તો કલર એ લઈ આવું અને આપણે આને માથેની સીટ એમાં એક્રિલિક, બરોબર? એટલે એ એક્રિલિક નાખવાની, એટલે એ ટૂંકમાં છે ને આમ સીટ જ આવે ફાઈબર ટાઈપ જેવું, એ સીટનો ઓર્ડર દેવા જવો છે. એટલે પાંચ ફૂટ આમ પહોળાઈ છે અને છ ફૂટ લંબાઈ છે. જો કાનો અહીં રમે કા કાના, જો સેનથી રમે કાનો.
શાંતિ નમું છું.
હાલો રામ રામ કયો.
આ બાંધવાનું છે.
એ બાંધવાનું હોય ને, કેને બાંધવાનું છે?
ટ્રેક્ટરને.
ટ્રેક્ટરને બાંધી દેવું છે. અરે વાહ, હાલો રામ રામ કયો.
આમ છે.
અહીંયા જો એ પછી રામ રામ કયો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ, મારો તાલી તાલી મારજો. હાલો આમ એ તાલી મારો પેલા, એ આપણી છે.
આ કોની ટેપ છે? આ કોની ટેપ છે? હાલો.
ન્યા રાખ, ન્યા રાખ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાય.
એટલે આ અહીંયા ઊભી રહી ગઈ છે. કપડાં બપડા ધોઈને,
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
કપડાં બપડા ધોવાઈ ગયા.
હાલો બેસી ગયા હા.
હા, આજ તો નવરા થઈ ગયા છે. અમે વેલા ઉઠ્યા હતા હો.
હા, હું જ મોડો ઉઠ્યો, બાકી તો બધા વહેલા ઉઠ્યા હતા.
અમે બે ના વેલા ઉઠી ગયા. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. એટલે આજ તો નવરા થઈ ગયા છે. હા,
હમ હમ આ સાઈડ અંધારું હે હોતે, અંધારું રેડા ઝાપટા જેવું. રટણમાં જો ખડીક ઝાપટું આવી ગયું. કેમ કેવું કહ્યું તું?
હા, એ માપે માપે હતા સાટા, એ માપે માપે નેવા શું એવું આવ્યું હતું.
હે હા, બસ નેવા સુવે એવું આવે છે. હાલો હું જઈ આવું જેતપુર કા, એટલે સીટનો ઓર્ડર દઈ આવું ને કલર ને એવું બધું લેતો આવું.
હા, હજુ આજે નેવા પડ્યા કરે એટલું આવ્યું હતું.
હા, ને એ ટપક પત્તી ચાલુ છે ટૂંકમાં. અને રાતે છે ને આપણે ટૂંકમાં બે વાગ્યા સુધી કામ ચાલુ હતું. કાબા બે વાગ્યા સુધી, એ તો બે વાગ્યા સુધી કામ ચાલુ હતું બધું.
બે વાગ્યા સુધી હતું કામ.
એટલે હજી કામ તો ઘણું બાકી છે, પણ પહેલાં હવે આપણે છે ને કલર કરવો પડે એમ છે.
જેતપુર ગયા હતા ને જેતપુરથી આવીને જો કલર કલર જેતપુરથી જ લઈ આવ્યા ને હવે મીંડા કલર કરવા અને સીટનો ઓર્ડર દઈ આવ્યા. કેમ
હા હો, આપણે આને જે માથે એક્રિલિક સીટ સીટ જે આવે છે ને એનો ઓર્ડર દઈ દીધો, અને સાઈડના પટ્ટા છે એનો પણ ઓર્ડર દઈ દીધો. એ બે વસ્તુ બપોર પછી આવી જશે કે કાલે આવી જાય. એટલે ત્યાં આપણે કલર કરી નાખી, પછી થોડું ઘણું કામ છે એ ભાઈ બપોર પછી આવી છે કારીગર, એટલે એ બપોર પછી કામ થઈ જાય.
છે
એટલે અત્યારે જો કલરનું કામકાજ ચાલુ કર્યું આપણે. એટલે વરસાદ પાણીની હિસાબે ટૂંકમાં ઝાપટા આવે છે થોડા થોડા, એટલે આપણે રાખ્યું સાપરા નીચે જ બધું. એટલે જો કે ઘરે જ બને સાયું આપણે. અને હવે આપણે ધીમે ધીમે રજવાડી ટાઈપ મીંડો છે સાયો બનવા જ આ રીતનો.
હજી આગળ ન દેખાવા આવે, પછી દેખાવા આવે.
હજી માથે બધું ચડશે ને શણગાર તઈ દેખાવ આવે જોરદાર.
મીંડા કલર કરવા કા આવો કલર કઈક હશે અમારે તો, જો લઈ આવ્યા આવો.
હમ
કેવો કેવાય આ?
કેવો કહેવાય?
મને શું ખબર, લઈ આવ્યો એને ખબર હોય.
લીલો લીલો હે કે પીરો? આ હે લીલા ને પીરા ને બેની ખબર પડે, બીજી કાંઈ ખબર પડતી નથી. હે કેવો કહેવાય?
હા,
કોફી
મને શું ખબર, તમને ખબર, લઈ આવ્યો એને ખબર હોય. કશું કરી
લે હું આ જોઈને લઈ આવવાનું હોય. આ સારું લાગશે કીધું આ લઈ લેવું, બીજું શું હોય? દુકાનવાળા કેમ કરવાનું હોય આપણે તો.
દુકાન વાળાને ભરોસે થોડુંક રહેવાય.
નારે ના દુકાનવાળાને ભરોસે રહેવાનું હોય આજે. હે
આવો સારો લાગે.
ના ના, હાઈ ક્લાસ છે કલર, મસ્ત છે. અને છતાંય અમારા કરતાં તમને જાજી ખબર હોય, તમે કહેજો કોમેન્ટમાં કેવો છે.
<laughs> અમે ન કઈ કેવો કલર છે એમ કા,
હા હા.
તમે કોમેન્ટમાં કહેજો કઈ કે આ કયો કલર છે એમ.
અને ઘણાય ભાઈઓ અને ઘણાય આપણા મિત્રો ઘણાય કહે છે કે ટમેટીનો રોપ દેશી હોય તો રાખજો, તો છે જોઈએ લઈ જજો, જોઈએ એટલો છે કેમ.
હા,
હાલો જો હવે આપણે છે ને કલર કામ ફટાફટ માંડું કરવા.
ટીપા પડે છે કલરના,
એમ તો પડે હો, રાંધે ને ત્યાં દાજે જ.
એવું હોય?
હા, તમે રાંધતા જ નથી, રસોડી બગાડી નાખતા ને ગેસ ને ચૂલા ને બધું બગડી જતું. એમ તો અહીંયા રાંધતા એટલે એટલું તો દાજે, ત્યાં રાંધતા જ કહેવાય,
રાંધો છો તમે? તે
આ રાંધવાનું જ કહેવાય. રાંધ રાંધતા હોય ને રસોઈ બનાવતા હોય ને ત્યાં થોડુંક ઓલું થાય. સવારના જો સાડા સાત જેવું થાય છે ને આપણે છત્રીનું કામ હજી ચાલુ જ છે. અને કાલે તો હાવ બંધ હતું, એનું કારણ કાલે ખાલી આપણે કલર કામ જ થયો હતો, એટલે પછી જાદો વિડીયો નહોતો બનાવ્યો, કારણે કારણ કે વરસાદ બપોરથી ચાલુ થઈ ગયો હતો. હજી વરસાદ એમને એમ ચાલુ જ છે એક ધારો, એટલે હવે તેવો બધો નથી, પણ બપોરે જઈ આવ્યો કાલે બપોરે એ બહુ હતો, પણ બહુ એટલે ટૂંકમાં માપે એમ, જેટલો આપણે સહન શક્તિ કરી શકીએ ને એવો ટૂંકમાં એમ નદી નાળા ફૂલે ફૂલ વહી જાય એવો નહીં એમ. પણ દોઢ દોઢ ઇંચ વરસાદ હશે કાલનો, પછી ઝીણો ઝીણો ચાલુ છે એમને, સાંજે ચાલુ હતો, રાતે ચાલુ છે અને અત્યારે પણ ચાલુ જ છે. પણ એ વરસાદ કોઈ નડે એવો નહીં ટૂંકમાં, હાવ શાંતિથી અને ધીમી ગતિ એમ. એટલે જે આ આપણે અમુક આંકડા જોઈ છે કે દસ ઇંચ, બાર ઇંચ, તેર ઇંચ, આઠ ઇંચ, સાત ઇંચ એવા નહીં ટૂંકમાં. એટલે આઠ આઠ દસ દસ ઇંચના આંકડા આપણે જોઈએ એવો નહીં ટૂંકમાં, પણ સાધારણ માપે દોઢ બે ઇંચ વરસાદ, એટલે ખેતી નહીં સારું અને આપણે સારું અને કોઈ વસ્તુનું ધોવાણ થાય નહીં અને બધાને સારું. એટલે એવું જ જો કે કોઈ ઈચ્છતું ન હોય પણ કુદરતી ક્યાંક પડી જતો હોય બરાબર, તો ત્યાં એને પણ એમ નુકસાની હોત થતી હોય, એટલે એવું છે બધું. હાલો તો આપણે પહેલાં તો સૌથી પહેલાં મીરાના દર્શન કરી આવી. જો અત્યારે ચાલુ છે ને એ ઓમ હાવ પેક જ છે બધું, અત્યારે ચાલુ છે હાવ ઝીણું ઝીણું મસરિયું, આમાંથી ઘડીક ઘડીક વધી જાય, ઘડીક ઘડીક ઘટી જાય. મીરા પણ જો મસ્ત મસ્ત અહીં બાંધી છે. હાલો જય ગૌ માતા. જો મીરા મસ્ત મસ્ત બંધાઈ ગઈ અને મને થોડીક શરદીની અસર થઈ ગઈ છે. આમથી વધુ પ્રેશર આવે ને વધુ ત્યારે વરસાદ આવે, બાકી ન્યા ન્યા વરસાદ જ રાખે છે. આ ખૂણામાં જ વરસે કાલનો, કારણ કે ધોરાજી ઉપલેટા એ બધો ભાગમાં છે ને કંડોણાની સાઈડ એમાં વધુ વરસાદ છે, આ સાઈડ ઉગમણો પછી ઓછો છે.
અને અહીંયા જે આપણે કલર કર્યો હોય એમાં કારણ કે વરસાદ હતો એટલે પછી આપણે છે ને આ લેવું પડ્યું હતું ઉપર, નકર તો અહીં બહાર હતું. ઉપર લેવાનું કારણ એવું હતું કે વરસાદને શ્વાસટ ન આવે ને એટલા માટે આપણે અધર લઈ લીધું હતું. નકર અત્યારે જે ચોમાસામાં છે ને ઝટ દઈને આ હુકાય નહીં, આ હુકાય નહીં ને એટલા માટે ટૂંકમાં છે ને આ ક્યાંક ક્યાંક ટીપું ટીપું પડ્યું હોય એટલે એ બધું ચોખ્ખું હાલે. કેમ
હા,
એ બધું ચોખ્ખું કરવાનું કામકાજ હાલે.
નકરા ટીપા પડ્યા છે કા?
ટીપા તો પડે ને એમ તો.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
શેની હું અહીંયા ચોખા કરે છે?
આ જો લુગડા પલાયરું તું અમાર.
કેમાં
આમાં જો
શું છે એ?
મન ન બોલતા આવડે.
હે
મારું ખબર જ હતી આગળ.
ટર્પેટર કહેવાય. શું કહેવાય? હે ટર્પેટર છે, મને નથી આવડતું. ટર્પેટર છે, ટર્પેટર.
ચાલ ચાલ પર ચાલ પર કહેવાનું ચાલ પર
જો ભાઈ બેસી ગયો અહીંયા. કા ભાઈ શું કહેવાનું? ટર્પેટર. હું શું કહેવાનું?
ઈ બોલે છે.
ટર્પેટર. હું હા એ આવડી ગયું જોજી.
ચાલ પર.
હાલો રામ રામ કયો મારો દીકરો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ, તાલી મારો વાહ. જો બાય બેસી ગયા અહીંયા.
હા, બેસી ગયા જો, વરસાદ વરે છે બેઠા થઈ.
હવે હવે
વરસાદ ચાલુ જ છે ધીમો ધીમો, પણ માપે નુકસાની ન કરે એવો.
હા, આપણે નુકસાન નથી થતું, સારું છે.
હા વર વૈશવાઘાનો ટૂંકમાં વરસે,
બાદની બોલો.
હા, આપણે બહુ ઓછો નહીં.
બહુ વધારે નહીં બહુ ઓછો નહીં, જરૂર હોય એટલે આવી જાય.
હા,
અને કોઈ દી ચાર પાંચ દી જતા નથી ત્યાં વરસાદ આવી જ ગયો હોય.
નથી થતા. હા, એક દી માન થાય છે.
આ એક બે દી કે ત્રણ ચાર દી વધીને ચાર દી માંડ જાય ત્યાં વરસાદ આવી જ ગયો હોય.
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
એટલે વરસાદમાં તો બહુ સારું છે પણ આપણે માયગા મેહ કહેવાય કે માયગા મેહ કહેવાય ને.
નિરાશ છે. હા હા, બધા અટાણે સારું છે વરસાદ, પછી થાય હારું છેલ્લે તો.
હા એટલે આ જ્યાં અત્યારે અમુક અમુક દસ દસ ઇંચ પડે ત્યાં બા કેટલી નુકસાની થતી હોય.
એ તો ધોઈ નાખે ને, આ તો થોડું ખાવા તોડી નાખે ને આપણું વાવેલું હોય એ ઓલું કરે
જમીન હસોડી શેઠા પારા બધું ક્યાં હોય વીખી સૂથી નાખે. એટલે એ તો ભાઈ આમાં તો ક્યાં શું થતું એ નક્કી ન હોય, જે જેના નસીબ.
બહાર બસ.
અને પોર આપણે એવું નથી થયું, એક બે કલાકમાં દસ ઇંચ પડ્યો હતો તો સીધું જ્યાં નહોતા પાણી આવેલા ત્યાં આવી ગયા હતા. અને પાણીનું તો એવું હોય જ્યાં આપણે માની લો હોકરી હોય, હોકરીનું કાંઠે હોય બરોબર, તો એ એક દિવસ પાણી જ્યાં આવ્યું હોય ત્યાં આવે જ પાછું એમ.
રોજ રોજ વોકરી કાઢી નથી.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. ઓણ જ ઓખરી આપણે આવી નથી હો.
ઓળ એટલી બધી નથી, ઓળ વરસાદ માપે છે ને એટલે નથી આવી. નકર પોર તો દસ દીમાં લગભગ નવ વાર આવી હતી.
હા, રાતે આપણે જોવા જતા.
હા દિવસમાં ચાર ચાર વાર આવતી,
હા,
એટલે એવું થાય. વરસાદ તો ઓળ માપે છે અમારે, નકર પોર વધુ હતો.
ઓણ સારું છે આપણે.
હા ઓળ ઓછો છે. હાલો હવે કામમાં જ છે ને આગળ જો કારીગર આવશે ને પછી ચાલુ થાય. એટલે આપણે આ સીટ કાલે લઈ આવ્યા.
આ સીટ નાખવાની છે એક્રિલિકની, અને આ આવશે સાઈડના પટ્ટા, એ બધું આવી ગયો. આગળ આગળ વિડીયો તમે બન્યા રહીજો. અને આ જે પતરું રહ્યું અઢાર ગેજ, એ પતરું ટૂંકમાં જો કટિંગ થઈ ગયું છે. આ જે પટ્ટા કપાડ્યા ને એ ટૂંકમાં હે ને જે અહીંયા ધારે આવી છે, સાઈડની ધારે હોહરવા, આ બધે હોહરવા પટ્ટા પાછળ આવી છે ને ઓલી સાઈડમાં આવી છે ને આગળ. જો અત્યારે બાર જેવું થાય છે ને આપણે વરસાદ આવે છે ને ધીમો પડી ગયો, હાવ રહી જ ગયો ટૂંકમાં, પણ પાછો જો આ રીતે અંધારું મીંડું જ થવા, એટલે આપણે વરસાદ રહ્યો ને પછી કામ ચાલુ થયું હતું ટૂંકમાં, પાવર એ નહોતો ને. અને કાલે કામ હાવ બંધ હતું, એનું કારણ એવું હતું કે કલર ને એવું કામકાજ હતું અને વરસાદ હતો. કાલ બપોર પછીનો વરસાદ અત્યાર સુધી એક જ ધારો એમનો ટૂંકમાં ધીમો ને ઘડીક વધારે ને એ રીતે ચાલુ જ હતો. એટલે વરસાદમાં કામ કરવામાં થોડુંક થાય એવું ભેજવાળું વાતાવરણ હિસાબે, કારણ કે પાણી આ લાદીમાં પાણી કોઈ વાતે સુકાય નહીં, એટલે એની હિસાબે છે ને શોર્ટ લાગવાની બીક લાગતી, એટલે ટૂંકમાં આપણે કામ બંધ રાખ્યું હતું. અને અત્યારે જો હવે ચાલુ કર્યું છે, હવે ટૂંકમાં છે ને સાઈડના જે સાઈડ આવે ને સાઈડ, એમાં પતરાના પટ્ટા મારવાનું કામકાજ ચાલુ કર્યું. અને કટિંગ એ સવારમાં કર્યું અને કલર એ થોડો સુકાવા દેવો પડે, એટલે એમ કાલ પછી એમ કામ કંઈક તો બંધ રાખ્યું હતું. એટલે સાઈડમાં પહેલાં જ આ રીતે આપણે લોખંડની સાઈડ છે એના કટકા મારી દીધા, અને હવે આ રીતને પતરાના હે ને પટ્ટા મારવાના છે. શું કે સુરેશભાઈ, શાંતિ? એ ભાઈ શું કે?
રામ રામ.
હા હે શું કહેવાનું હોય એમ?
વરસાદ પાણી બધું કરી નાખવાનું હોય, પછી
હા હા, અટાણે જેટલી નવરાઈ હોય એટલું કામકાજ થઈ જાય કેમ? તો પટ્ટા છે ને આ રીતે લાગે છે. હજી આમાંય કલર મારવો દો ને, કલર આમાંય હે એ કહો આમાંય કલર મારવો દો હે. પચાસ ટકા એ પૂગ્યું છે કામ, હવે જ હાસું બાકી રહ્યું ને. તો આ રીતના કંઈક છે ને, જો આ રીતના પટ્ટા લાગી જાય એટલે આ સાઈડું આમ દેખાવ આવશે પંજાબી છત્રીનો, એવો જ આવશે દેખાવ કેમ?